દેવાયત ખવડને જામીન મળી ગયા તો ચૈતર વસાવાને કેમ જામીન નથી મળતા? મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને મિત્રો, હવે ડેડિયાપાડાના લોકો અને આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે હવે એક મોટો ધમાકો કરશે. કારણ કે તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે દેવાયત ખવડ બે દિવસ પહેલા દેવાયત ખવડની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને મિત્રો, એક જ દિવસની અંદર દેવાયત ખવડ સહિત સાત લોકોના જામીન મંજૂર થયા અને જામીન ઉપર દેવાયત ખવડને જેલમાંથી છોડવામાં આવ્યા. ત્યારે મિત્રો, આ સમાચાર આદિવાસી સમાજના લોકો, આમ આદમી પાર્ટીના નેતાઓ આ સમાચાર જોતા તેઓ લાલ ગુમ થઈ ગયા છે અને હવે લડી લેવાના મૂડમાં છે, કારણ કે ચૈતર વસાવાને જામીન નથી મળતા અને દેવાયત ખવડને એક જ દિવસમાં જામીન આપી દીધા. તો મિત્રો, આ ગુજરાતમાં કયા કોર્ટનો કાયદો છે? તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને જામીન નથી આપતા તો હવે અમે એક મોટો ધમાકો કરીશું. કારણ કે સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા એક મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર છે. હવે લોકો ગુસ્સે થઈને ખૂબ જ લડી લેવાના મૂડમાં છે, કારણ કે એક મોટી વાત એટલે કે એક મોટા સમાચાર સામે આવ્યા છે. મોટા સમાચાર એ કે દેવાયત ખવડને જામીન મળ્યા અને ચૈતર વસાવાને જામીન નથી મળતા. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને જામીન મળવા જોઈએ. ચૈતર વસાવાનો એક નાનકડો ગુનો એટલે કે છૂટું ગ્લાસ માર્યું અને આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી, પણ મિત્રો, હજુ એ નક્કી નથી થયું કે અપશબ્દમાં વાતો કરી છે કે આ છૂટું ગ્લાસ માર્યું છે. એ પણ મિત્રો હજુ સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ નથી જાહેર કરી કે નથી કોઈ પણ જાતનું સબૂત મળ્યું. છતાંય મિત્રો, ચૈતર વસાવાને આટલા ટાઈમથી જેલની અંદર રાખવામાં આવ્યા છે. અને મિત્રો, એક બીજી વાત કે દેવાયત ખવડને જામીન મળી ગયા અને તેને જેલમાંથી છોડવામાં આવ્યા, ત્યારે મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓ હવે ખૂબ જ ગુસ્સે થયા છે. હવે લડી લેવાના મૂડમાં છે આદિવાસી સમાજના લોકો, કારણ કે બહુ ટાઈમથી મિત્રો ઘણા બધા લોકો વારંવાર ચૈતર વસાવાના જામીન રદ કરી દેવામાં આવે એટલે ઘણા બધા લોકો ગુસ્સે થયા છે. લોકોના મનમાં એવું હતું કે ચૈતર વસાવા આજે છૂટે કાલે છૂટે, પણ ચૈતર વસાવાના તો જામીન વારંવાર રદ જ થાય છે. હવે મિત્રો જોઈએ છીએ કે નવા સમાચાર શું મળે છે. અત્યારે હાલ તો દેવાયત ખવડ અને ચૈતર વસાવાના જામીન નથી મળતા એની વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. દેવાયત ખવડને તો જામીન મળી ગયા એ તો વાત અલગ જ છે, પણ હવે ચૈતર વસાવાના જામીન મળે છે કે નથી મળતા? ચૈતર વસાવાના અઠ્યાવીસ ઓગસ્ટે તેમના જામીન અરજીની સુનાવણી છે, પણ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે એક નાનકડી વાતમાં તમે ચૈતર વસાવાને ઘણા બધા ટાઈમથી જેલની અંદર રાખવામાં આવ્યા છે, એટલે આની અંદર કોનો હાથ છે, કોના કોના કહેવાથી તમે આ કામ કરી રહ્યા છો, ચૈતર વસાવાને કેમ જેલમાંથી નથી છોડતા? તો મિત્રો, તમે ચૈતર વસાવા વિશે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અને આ દેવાયત ખવડને જામીન મળ્યા અને ચૈતર વસાવાને જામીન નથી મળતા એ વાત ઉપરથી તમે શું કહેવા માંગો છો એ પણ કોમેન્ટમાં જણાવજો. તો આજના માટે આ સમાચાર હતા. મળીએ એક નવા વિડીયો સાથે.